હાઈવેમાં ભ્રષ્ટાચાર બદલ નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રોજેક્ટ ડાયરેક્ટરને સસ્પેન્ડ કરી દેવાયા છે. સાંતલપુર સાંચોર એક્સપ્રેસના કામમાં ભ્રષ્ટાચાર સામે આવતા કેન્દ્ર સરકારે કડક કાર્યવાહી કરી. સિનાડ નજીક રોડના કામમાં લાપરવાહી સામે આવતા Messrs C D S Infra Projects Limited સામે કાર્યવાહી કરાઈ છે. રોડ પર પાથરેલું ડામર પહેલા જ વરસાદમાં નીકળી અને બહાર આવી ગયું હતું. માટીના સોઇલ ટેસ્ટમાં પણ ભ્રષ્ટાચાર આચરાયો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું, જેને લઈ હાઈવે બનાવનાર કંપનીને બે કરોડ એંશી લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. આ ઉપરાંત ભારતમાલા યોજના હેઠળના ગ્રીનફિલ્ડ હાઈવે પર નબળી કામગીરી કરનાર પ્રોજેક્ટ ડાયરેક્ટર સંજય ચહેરને સસ્પેન્ડ કરી દેવાયા છે. તેમણે થોડા અઠવાડિયા પહેલા જ આ પ્રોજેક્ટમાંથી બદલી આપવામાં આવી હતી. તો એનએચએઆઈ પ્રોજેક્ટનો સર્વે કરવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ કોન્ટ્રાક્ટર કંપનીને પણ પેનલ્ટી આપવામાં આવશે.